મિત્રો, આજે આપણે વાત કરવી છે એ પ્રાઇમરી માર્કેટમાં ચાલી રહેલા શૂન્ય અવકાશની વાત કરવી છે. છેલ્લા 30 દિવસમાં એક પણ આઈપીઓ મેઇન બોર્ડનો આપણને જોવા નથી મળ્યો. એસએમઈ આઈપીઓ આવી રહ્યા છે, પણ મેઇન બોર્ડ આઈપીઓ આવી નથી રહ્યા. આપણે વાત કરીએ 2024માં ટોટલ 339 આઈપીઓનું સબસ્ક્રિપ્શન થયું હતું. ટોટલ 339 આઈપીઓ આવ્યા હતા. એમાં જોવા જઈએ તો 247 જેટલા આઈપીઓ તો ફક્ત એસએમઈના હતા અને 92 આઈપીઓ મેઇન બોર્ડના આવેલા. એની સામે ડિસ્કાઉન્ટ અને પ્રીમિયમની વાત કરીએ તો આપણે જોવા જઈએ તો 19 આઈપીઓ મેઇન બોર્ડના છે, એના લિસ્ટિંગ અને અત્યારના જે ભાવો ચાલે છે એ ડિસ્કાઉન્ટમાં ચાલી રહ્યા છે. એટલે કે 92માંથી ફક્ત 73 આઈપીઓ પ્રીમિયમમાં કામ કરી રહ્યા છે, પ્રીમિયમથી કામ કરી રહ્યા છે. ટોટલ 339માંથી 43 આઈપીઓ ટોટલ ડિસ્કાઉન્ટમાં કામ કરી રહ્યા છે, 296માં પ્રીમિયમ ચાલી રહ્યું છે. એસએમઈની જ વાત કરીએ તો 247માંથી 223 આઈપીઓ પ્રીમિયમથી ચાલી રહ્યા છે. એટલે ઓવરઓલ જોવા જઈએ તો એસએમઈ આઈપીઓ 10% અને મેઇન બોર્ડના 20% આઈપીઓ ડિસ્કાઉન્ટમાં ચાલી રહ્યા છે. હવે વાત આપણે કરશું 2025ની સાલની. તો 2025ની સાલમાં જે 2024માં જે આઈપીઓ આવ્યા છે એટલા જ આઈપીઓ આવે એવી કોઈ શક્યતા અત્યારે દેખાતી નથી. પહેલાં 3 મહિના એટલે કે માર્ચ સુધીની વાત કરીએ આપણે આજના દિવસ સુધીની, તો ટોટલ 58 આઈપીઓ અત્યાર સુધીમાં આવ્યા છે. એમાંથી 32 જેટલા આઈપીઓ ડિસ્કાઉન્ટમાં ચાલી રહ્યા છે. ફક્ત ને ફક્ત 19 આઈપીઓમાં જ પ્રીમિયમથી કામ થાય છે, તેજી થઈ છે. એસએમઈ આઈપીઓ આમાંથી અલગ કરીએ તો 48 તો એસએમઈ આઈપીઓ આવ્યા છે, એમાંથી 28માં ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, ફક્ત ને ફક્ત 13 આઈપીઓમાં પ્રીમિયમ ચાલી રહ્યા છે. અને મેઇન બોર્ડમાં 10 આઈપીઓ જ આવ્યા છે, એમાંથી પણ 4 ડિસ્કાઉન્ટમાં કામ કરી રહ્યા છે. એટલે કે 40% આઈપીઓ મેઇન બોર્ડના ડિસ્કાઉન્ટથી ટ્રેડ થઈ રહ્યા છે. એટલે 2025માં આઈપીઓ આવવા થોડા અઘરા છે અને આવશે તો પણ એનું પ્રીમિયમથી લિસ્ટિંગ થવું અઘરું છે. અને ગઈ સાલમાં જે રીતે મેઇન બોર્ડના 92 આઈપીઓ આવેલા અને અત્યાર સુધીમાં ફક્ત 10 આઈપીઓ જે મેઇન બોર્ડના આવ્યા છે મે 2025ના પહેલા ક્વાર્ટરમાં, તો 82 આઈપીઓ આવવા થોડાક ડિફિકલ્ટ લાગે છે. એટલે કે એસએમઈ અને મેઇન બોર્ડ આઈપીઓ ઉપર બ્રેક લાગશે એવો એક મોટો પ્રશ્ન છે. 2025માં આઈપીઓની સંખ્યા ઘટશે કે શું, એ એક મેઇન વસ્તુ જોવાની રહેશે. એસએમઈ આઈપીઓની જો વાત કરીએ તો એસએમઈમાં તો ગવર્મેન્ટ તરફથી જબરજસ્ત કડક પગલાઓ લેવાઈ રહ્યા છે, એના નોર્મ્સ ટાઈટ થઈ રહ્યા છે. એટલે એસએમઈ આઈપીઓની સંખ્યા તો 100% ઘટવાની જ છે એમ કહી શકાય. અને અમે એસએમઈ આઈપીઓની કોઈ ખાસ મોટી એવડી તગડી રકમના આઈપીઓ આવતા હોતા નથી. બજારમાં અત્યારે ફક્ત ને ફક્ત મેઇન બોર્ડ આઈપીઓની રાહ છે, એમાં પણ મેગા આઈપીઓની રાહ છે અને એમાં પણ સારા લિસ્ટિંગની રાહ નાના રોકાણકારો જોઈ રહ્યા છે. એટલે એવું કહી શકાય કે જ્યાં સુધી મેગા આઈપીઓ આવશે નહીં, મેઇન બોર્ડના આઈપીઓ આવશે નહીં અને જ્યાં સુધી એનું લિસ્ટિંગ પ્રીમિયમથી નહીં થાય ત્યાં સુધી પ્રાઇમરી માર્કેટમાં શૂન્યાવકાશ સર્જાણો છે એવી સ્થિતિ છે. અને આવનારા દિવસોમાં પણ હજુ કોઈ શક્યતા નથી કે કોઈ મોટા આઈપીઓ આવે અને સારા લિસ્ટિંગ થાય. હા, એસએમઈ આઈપીઓ આવશે, એમાં પણ થોડીક બ્રેક લાગશે અને ગયા વખતે જે 250 જેટલા 247 જે આઈપીઓ આવેલા, આ વખતે એટલા આઈપીઓ આવવાની કોઈ શક્યતા પ્રાઇમરી માર્કેટ અત્યારે જોઈ નથી રહ્યું. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા બધા ગ્રુપમાં ખાસ કરીને પોસ્ટ કરજો.